Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ગુવાર ગોટાનું શાક. તમે ગુવાર ઢોકળીનું તો ઘણીવાર ખાધું હશે, પણ તમે ગુવાર ગોટાનું શાક ક્યારેય નહીં ખાધું હોય. એકવાર મારી રીતે ટ્રાય કરજો, તમને પણ ખૂબ મજા આવશે. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગુવાર લીધો છે, અહીંયા અડધું લીંબુ લીધું છે, એ આપણે ગોટામાં ઉપયોગ કરશું. અને એક વાટકી જેટલો આપણે બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે અને દોઢ ચમચી જેટલી ખાંડ લીધી છે. આપણે ગળપણમાં પણ ઉપયોગ કરશું અને ગોટામાં પણ ઉપયોગ કરશું. અહીંયા દસથી બાર કડી લસણની લઈ લસણવાળી ચટણી આપણે બનાવી લીધી છે. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીને ચટણી તૈયાર કરેલી છે. અહીંયા લીલા ધાણા, અહીંયા આપણે કસૂરી મેથી થોડી લીધેલી છે અને દસથી બાર નાની નાની કડીઓ છે એ આપણે અહીંયા ફોલીને લઈ લીધી છે. પછી આદુ મરચાંની પેસ્ટ છે, અહીંયા ગરમ મસાલો અને ચપટી આપણે મીઠા સોડા છે, ભજીયાના સોડા હોય છે એ સોડા આપણે અહીંયા લીધા છે, એ આપણે ગોટામાં ઉપયોગ કરવાના છીએ. અને બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. કરીને આપણે કુકર રાખી દીધું છે અને બે નાના ચમચા જેટલો આપણે આમાં તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા પાંચ ચમચી જેટલું આપણે અજમા ઉમેરશું. લસણની કળીયું લીધેલી છે એ પણ ઉમેરી દઈશું. લસણની કળીઓ આપણી સેજ એવી લાલ થઈ જાય પછી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે ગુવારને ઉમેરી દેવાનો છે. અહીંયા આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું, ટમેટું ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, ગળપણ માટે ખાંડ ઉમેરી દઈશું અને થોડી આપણે ગોટા માટે રાખશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. ગુવાર સાથે મસાલાને સરસ આપણે સાતડી લેવાનો છે. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, જે પ્રમાણે તમારા ઘરે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનો.
મસાલા સાથે આપણે ગુવારને સરસ સાતળી લીધો છે અને હવે આપણે આને થોડું ઢાંકણું ઢાંકી અને આપણે આને આમ જ થવા દેવાનો છે. સાવ ગ્લો ગેસને આપણે સાવ સ્લો કરી દેવાનો, એટલે કે ધીમો ગેસ કરી દઈશું આપણે. અને આપણે આની અંદર એમને એમ થવા દઈશું ગુવારને. ત્યાં સુધીમાં આપણે ગોટાનો લોટ બાંધી અને ગોટા તૈયાર કરી લઈશું. ઢાંકણું ઢાંકીને આપણે આમ થવા દઈશું. તો આપણે થાળી લઈ લીધી છે, એમાં આપણે બેસનને લઈ લેશું. લીલા ધાણા, કસૂરી મેથી, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. થોડો ગરમ મસાલો અત્યારે આપણે આમાં ઉમેરશું અને થોડો શાકની અંદર ઉમેરશું. અહીંયા ખાંડ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરશું, એ હું બતાવતા ભૂલી ગઈ હતી. સફેદ તલ ઉમેરશું, એ પણ હું તમને બતાવતા ભૂલી ગઈ હતી. ચપટી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, મીઠા સોડા જે આપણે લીધેલા એ પણ ઉમેરી દઈશું. એની ઉપર આપણે લીંબુ ઉમેરી દઈશું, એક્ટિવેટ થઈ જાય આપણા સોડા. બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. પાણીની જરૂર પડશે એ રીતે પાણી થોડું થોડું ઉમેરી અને આપણે ગોટાનો લોટ બાંધી લેવાનો છે. પહેલાં બધો મસાલો સરસ મિક્સ કરી લેવાનો છે લોટ સાથે આપણે. અહીંયા આપણો ગુવાર પાકે છે. મસાલા સાથે સાતડી અને આપણે થોડી વાર ઢાંકીને રહેવા દીધો છે. અને હવે આપણે એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું.
એને પાછું આપણે ઢાંકીને ઉકળવા દઈશું. ચણાના લોટમાં પાણી ઓછું જોઈએ એટલે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધવાનો. તો અહીંયા આપણે ગોટાનો લોટ બાંધી લીધો છે. આવી રીતે આપણે બાંધી લેવાનો છે, આટલો ઢીલો. અને તેલવાળા હાથ કરી અને આપણે ગોટા વાળી લેશું. નાના નાના આપણે ગોટા વાળી લેશું હમણાં. આ સાઈડ ગોટા તૈયાર કરી લેવાના છે. વાળી લીધા છે. અને અહીંયા આપણે હવે શાક પણ સરસ ઉકળી ગયું છે, તો થોડું આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું અને થોડું અહીંયા પાણી ઉમેરશું આપણે. તો હજી આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, કારણ કે ગોટા ઉમેરશું એટલે ચણાનો લોટ હોય એ પાણી પીવે તો આપણું શાક એકદમ સૂકું થઈ જાય. એટલા માટે અહીંયા આપણે રસરસતું શાક બનાવવાના છીએ, એટલે અડધા ગ્લાસ જેટલું પાછું પાણી ઉમેરેલું છે. એને સરસ આપણે પાછું ઉકળવા દઈએ, પછી જ આપણે એને ગોટા ઉમેરશું આમાં. અહીંયા પાછું સરસ આપણું શાક ઉકળવા લાગ્યું છે, તો ગોટા બધા ઉમેરી દઈશું એમાં. ઉકળતા શાકમાં જ આપણે ગોટા ઉમેરવાના છે. બધા આપણે ગોટા ઉમેરી દીધા છે અને આપણે હલાવશું નહીં અને કુકર બંધ કરીને આપણે ત્રણ સીટી લઈ લઈશું. તો અહીંયા આપણે ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે શાકમાં અને શાક આપણું મસ્ત એવું તૈયાર થઈ ગયું છે, રસ રસતું એવું. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે ગુવાર ગોટાના શાકનું સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ગુવાર ગોટાનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.